નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાત. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે કપાસના પાકની અંદર જે નિંદામણ નાશક દવાઓ આવે છે અને એ નિંદામણ નાશક દવાઓની અંદર આપણે કેવી દવાનો ઉપયોગ કરવો જોઈએ, કયા માત્રાથી ઉપયોગ કરવો જોઈએ અને કઈ કંપનીની દવાઓનો ઉપયોગ કરવો જોઈએ. કપાસના પાકની અંદર કૂપળાવાળું ખડ હોય કે પછી ગોળ પાંદડાવાળું ખડ હોય તો એની અંદર આપણે કેવા પ્રકારની દવાઓનો ઉપયોગ કરી શકીએ તેના વિશેની મિત્રો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. મિત્રો, ઘણા સમયથી જે આ સતત વરસાદ આવવાને કારણે કપાસની અંદર ઘણું બધું નીંદણ વધી ગયું છે, ખડ વધી ગયું છે, કચરું વધી ગયું છે અને એ નીંદણ જે અત્યારે હાથ નિંદામણ કરવું શક્ય નથી અને એવા સમયની અંદર અત્યારે ખેડૂત મિત્રો જે છે એ નિંદામણ નાશક દવાઓનો ઉપયોગ કરી રહ્યા છે. મિત્રો, આ જે નિંદામણ છે એ કપાસની અંદર ખૂબ વધી જાય તો એ ક્યાંક ને ક્યાંક આપણા કપાસના પાકની ઉપર વિપરીત અસર પાડે છે, કપાસનો વૃદ્ધિ વિકાસ અટકાવે છે અને ક્યાંક ને ક્યાંક જે મિત્રો આપણે કપાસની અંદર જે આપણે ખોરાક આપીએ છીએ, ખાતર આપીએ છીએ, એની અંદર પણ મિત્રો એ કપાસના પાકની સાથે સાથે ભાગ પડાવે છે અને કપાસનો છે એ પૂરતો વૃદ્ધિ વિકાસ થઈ શકતો નથી. તો મિત્રો, આવા સમયે જે ખેડૂત મિત્રો નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરે છે તો કેવા પ્રકારની નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ ખેડૂત મિત્રોએ એની વાત કરીએ તો મિત્રો કપાસના પાકની અંદર જો કૂપળાવાળું જે ખડ આવે છે જેની અંદર આપણે વાત કરીએ કાળિયું ખારિયું છે, કુતેલું છે, ઝીંઝવો છે, ભૂમસી છે, આરો તારો છે, ચોકલિયું છે, જેવા મિત્રો કૂપળાવાળા નિંદણ નિંદણો છે, ખડ છે, તો એના નિયંત્રણ માટે મિત્રો આપણે કેવા પ્રકારની દવાનો ઉપયોગ કરવો જોઈએ એની વાત કરીએ તો મિત્રો માર્કેટની અંદર અત્યારે જે ક્વિઝાલોફોપ ઇથાઇલ નામનું જે ટેકનિકલ આવે છે એ આપણે આગળ જે કુંપળાવાળા ખડની જે વાત કરીએ, જે પટ્ટે પાન છે એની અંદર નિયંત્રણ આપે છે. જેની અંદર આપણે ક્વિઝાલોફોપની વાત કરીએ તો જે માર્કેટની અંદર પાંચ ટકા અને દસ ટકા બે ફોર્મેટની અંદર મળે છે. દરેક કંપની અત્યારે મોટાભાગની કંપનીઓ બનાવે છે, ખાસ કરીને જે Dhanuka કંપની છે એનું ટર્ગા સુપર આવે છે, આઈએલ કંપનીનું હકામા કરીને આવે છે. આ દવાઓનો તમે ઉપયોગ કરી શકો છો. મિત્રો, જે દવા છે પાંચ ટકા અને દસ ટકા ફોર્મેટની અંદર આવે છે તો એના માપ પણ અલગ અલગ હોઈ શકે છે, એટલે તમારે ખાસ જે પણ કોઈ કંપનીનું લેવાનો આગ્રહ રાખો છો તેના ડોઝ પ્રમાણે મિત્રો છંટકાવ કરવાનો છે. ત્યાર પછી મિત્રો આપણે આગળ વાત કરીએ કે કપાસના પાકની અંદર સાંકડા પાંદ અને પહોળા પાંદ, એટલે કે જે પટ્ટી પાન થાય છે, કૂપળાવાળું ખડ થાય છે, આપણે આગળ જે કીધું એ પ્રમાણે, ત્યાર પછી જે પાંદડાવાળું ખડ છે તો એના નિયંત્રણ માટે મિત્રો આપણે કેવા પ્રકારની ટેકનિકલનો ઉપયોગ કરવો જોઈએ એની વાત કરીએ તો મિત્રો માર્કેટની અંદર જે Dhanuka કંપની છે અને Dhanuka કંપનીનું મિત્રો dozo Maxx નામની જે દવા આવે છે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. મોટાભાગના જે નીંદણો છે એ નીંદણોનું નિયંત્રણ કરે છે. ત્યાર પછી આપણે જો આગળ વાત કરીએ તો કપાસના પાકની અંદર ઉપયોગ કરવા માટે સંપૂર્ણપણે મિત્રો સુરક્ષિત છે. મિત્રો, આ જે Dhanuka કંપનીનું dozo Maxx છે એની અંદર રહેલા ટેકનિકલની જો આપણે વાત કરીએ તો પાયરોથિયોબેક સોડિયમ જે છ ટકા આવે છે. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ ક્વિઝાલોફોપ ઇથાઇલ છે એ ચાર ટકા મિત્રો દવાની અંદર આવે છે. જે આ dozo Maxx દવા છે આપણા પાકની અંદર કંપની દ્વારા ભલામણ કરવામાં આવેલી ડોઝની જો વાત કરીએ, માત્રાની વાત કરીએ તો ચાલીસથી પિસ્તાલીસ પિસ્તાલીસ એમએલનું માપ છે આપણા કપાસના પાકની અંદર છંટકાવ કરવા માટે. મિત્રો જે ખાસ છે મિત્રો આ dozo Maxx દવા છે એનો મિત્રો જો તમે છંટકાવ કરવાના હો તો ખાસ ધ્યાન એ બાબતનું રાખવાનું છે કે મિત્રો જે છંટકાવ કરતી વખતે જે આપણા જમીનની અંદર જે ભેજ છે એ ભેજ તો મિત્રો પૂરતા પ્રમાણની અંદર હોવો જોઈએ તો જ સારું રિઝલ્ટ મળે છે. અને ખાસ કરીને જો આપણે વાત કરીએ તો નીંદણની અવસ્થા છે મિત્રો ચારથી પાંચ પાંદડાની હોય તો મિત્રો સારું રિઝલ્ટ મળે છે. પછી ખડ જે છે બહુ મોટું થઈ ગયું હોય તો એટલે રિઝલ્ટ મળે છે, પણ પરંતુ જોઈએ એવા પ્રમાણની અંદર આપણને રિઝલ્ટો મળતા નથી. એટલે નીંદણની અવસ્થા છે મિત્રો નાની હોય ત્યાં સુધી ખૂબ સારા મિત્રો આની અંદર રિઝલ્ટ આપણને મળતા હોય છે. મિત્રો માર્કેટની અંદર આના બીજી એક કપાસના નીંદણની જો વાત કરીએ તો ગોદરેજ કંપનીનું આપણે હિટવીડ મેક્સ આવે છે, એનો પણ તમે મિત્રો ઉપયોગ કરી શકો છો. એ પણ ખૂબ સારા રિઝલ્ટો છે, ઘણા બધા ખેડૂત મિત્રો એનો પણ ઉપયોગ કરે છે. મિત્રો એનો જે ડોઝ છે એ પણ મિત્રો અલગ છે, એટલે ખાસ ખેડૂત મિત્રો એનું ધ્યાન રાખવાનું. મિત્રો જે આ કપાસના પાકની અંદર જે છે એ નિંદામણ નાશક દવા છે એનો ઉપયોગ કરતી વખતે આપણા કપાસના પાકની અવસ્થાની જો આપણે વાત કરીએ તો આપણો કપાસનો જે પાક છે એ પાક મિત્રો આપણો ઉગ્યા પછી વીસેક દિવસનો થઈ જાય ત્યાર પછી જ આનો ઉપયોગ કરવાનો છે. કારણ કે જે મિત્રો કોઈ પણ દવા છે એ જો આપણા પાક ઉપર છંટકાવ કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આપણા પાકને પણ નુકસાન કરતું હોય છે. ઘણી વખત જે છે પાકનો વૃદ્ધિ વિકાસ અટકતો હોય છે. જો ખૂબ નાનો પાક હોય તો એ પીળાશ પડવાના પ્રશ્નો પણ મિત્રો સામે આવતા હોય છે. એટલે જો બને ત્યાં સુધી આપણે હાથ નિંદામણ કરવાનો જો આગ્રહ રાખવાનો છે. જો હાથ નિંદામણ શક્ય ન હોય તો જ મિત્રો આવી દવાનો મિત્રો આપણા પાકની અંદર આપણે ઉપયોગ કરવાનો છે. અને જે પણ તમે છંટકાવ કરો યોગ્ય કંપનીની માત્રા મુજબ છંટકાવ કરવાનો છે, કોઈ માપની અંદર વધઘટ નથી કરવાની, નહીતર એની વિપરીત અસરો મિત્રો આપણા પાક ઉપર પડતી હોય છે. મિત્રો તમે પણ કપાસના પાકનું વાવેતર કરેલું છે અને અત્યારે જે હાથ નિંદામણ કરવું શક્ય નથી અને આવા સમયે મજૂરોની પણ ખૂબ અછત હોય છે, તો આવા સમયે મિત્રો તમે કપાસના પાકની અંદર નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવાનું વિચારી રહ્યા હો તો મિત્રો આપણે Dhanuka કંપનીનો dozo Maxx છે, વધારે પ્રમાણની અંદર કૂપળાવાળું ખડ હોય તો આપણે મિત્રો આપણે આગળ ક્વિઝાલોફોપ ઇથાઇલની વાત કરીએ એટલે કે Dhanuka કંપનીનો ટર્ગા સુપર છે કે આઈએલ કંપનીનું હકામા છે તેનો ઉપયોગ કરી શકો છો. પરંતુ બને ત્યાં સુધી હાથ નિંદામણ કરવાનો મિત્રો આગ્રહ રાખજો. મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે જો સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણા અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ ઉપયોગી વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.